ધોરાજી ખાતે યા મોલા આલી મદદ ગ્રુપ દ્વારા હજરત અલી શેરે ખુદાના જન્મદિવસની ખૂબ જ શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના સિદ્ધ પુરુષ અને ઇમામ હસન અને ઇમામ હુસેનના પિતા એવા હઝરત અલી શેરે ખુદાના જન્મદિવસની ઉજવણી વિશ્વભરમાં શાનદાર રીતે ઉજવવામાં આવે છે, ત્યારે ધોરાજી ખાતે પણ યા મોલા અલી મદદ ગ્રુપ દ્વારા ભવ્ય રીતે હઝરત અલી શેરે ખુદાના જન્મદિવસની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં યા મોલા અલી મદદ ગ્રુપના પ્રણેતા અને પ્રમુખ સૈયદ રફીક બાપુ અરબિયાવાળા અને સમગ્ર સૈયદ સદાત જમાતના આગેવાનો, કાર્યકરોના માર્ગદર્શન હેઠળ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. જેમાં તારીખ ચોવીસના રોજ રાત્રે વાયેજ શરીફ રાખવામાં આવ્યું હતું અને તારીખ પચીસના બપોરે અરેબિયા હોટેલ ખાતેથી વિશાળ જુલુસ નીકળ્યું હતું. જુલુસના રૂટ પર ઠંડા ગરમ પીણા પીવડાવવામાં આવ્યા હતા અને જુલુસનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંઈબાબા ચોક ખાતે ભવ્ય નિયાઝ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ધોરાજી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોએ નિયાઝ જમણવારનો લાભ લીધો હતો. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.